હેલો, હાય,
હાય.
આજે અમે આવી ગયા છે પાણીપુરી ટેસ્ટ કરવા.
કાકા કાકીની.
અમદાવાદ હાઈવે પર છે. આમાં પાણી હોય છે. બસ, ટેસ્ટ બહુ મસ્ત છે.
પહેલી વાર તમને પાણીપુરીમાં જાતે પાણી લઈને ખાવાનો એક્સપિરિયન્સ મળશે.
ચીયર્સ.
ચાલો,
હવે અમે લોકો નેક્સ્ટ લેવલ જવાના છીએ.
વધારે થોડી થોડી તીખી, આ તીખી પાણીપુરી આપણે ટ્રાય કરીએ.
કાં તો કાળા હનુમાન રોડ કહી દો. મસાલા
ભાવે ને બહુ ભાવે. હવે અમે મસાલા વાળી ખાશો.
મસાલાવાળી પાણીપુરી નેસેસરી થઈ ગયા. અમારા સર છે ગાંધીનગરથી અહીંયા.
આમાં પાણી.
મારા વ્લોગ જોઈ જોઈને સર આવે છે. સર, કેવી લાગી? મસ્ત, બહુ મસ્ત છે. અને ઠંડી પાણીપુરી કોઈને ખાવી હોય તો તમે અહીંયા આવી શકો છો.
સાંજે ચાર, સાડા ચારથી આઠ વાગ્યા સુધી.
છે અમદાવાદ હાઈવે, આ રામદેવ હોટલ છે, તેનાથી થોડુંક જ નજીક છે.